હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો જો એ સૂરજ દાદા ઉગતા આવે છે અને પિયુષ ને માનસી બે ભણવા ગયા છે. કરહડા કેવા છે? તો ટાઈટ પડવાનું વાતાવરણ હોય એવું લાગે છે. તો હવે આપણે કાલે લઈ આવ્યા હતા, સરખું કરી વાળી. અત્યારમાં લાઈટ કરી વાળી, બીજી લાઈટ કરી વાળી. તો આપણે આમાં સામાન લઈ આવ્યા છે તો કરી વાળી સરખું મૂકી દઈ. આ બ્લાઉઝનું પીસ છે, એ બ્લાઉઝના પીસ આ નવીન નીકળ્યા છે. આ બધામાંથી એક કાપી લઈ, બીજું કોઈને ડ્રેસ બનાવવો હોય તો બનાવીએ. આમાં સણિયા ને એવું છે. આ અસ્તર પીસ છે, સો અસ્તર પીસ લીધા. ચણિયા કાંક પાંસઠ લીધા, ચણિયા પાંસઠ. આ ઓલું બ્લાઉઝનું પીસ છે. આ પનિયા છે, આ ચાદર, આ ચાદર જ પણ મોટી ચાદર છે. આ ચાદર જ છે પણ અલગ અલગ લીધી કલરમાં. એટલો સામાન હતો. અને આમાં ઓલી કડી ને એવું છે. આ બુટી છે, આવી ડાબલી વાળી બુટી છે, બધી ગ્રામ વાળી જ આવે. આ મોટી છે, મંગળસૂત્ર ને એવું. ના પેન્ડલ સેટ છે, મોંઘા હતા પછી બે જ લીધા છે. આ બધા પીસ કાપવાના છે, તો હવે આને પીસને આપણે નવરા બેઠા કાપી વાળશું.
તો આ જો કાનની બુટી છે ગ્રામવાળી, કડિયું, બુટી ઝીણી અને ગ્રામવાળા મંગળસૂત્ર અને ઓલી નાની બુટી, પેન્ડલ સેટ, બધું ગ્રામવાળું. પૈસું કેવું છે સંતરું? પૈસું કેવા દાંત કાઢે કા? એમ કરે છે કે કાકી તમે કેવા કાઢો? એ દુકાનમાં દાંત કાઢવા વહી ગઈ, એ ક્યાંય બહાર નથી કાઢવા, દાંત કાઢવા ગઈ સંતર. જે અમારા પિયુષ આવી ગયો. ભાઈ શું બહાર વી આવી હવે? જે પિયુષભાઈ આવી ગયા તારા. અરે વૈશાલી અંદર ગઈ છે. લે કેમ પિયુષ મોડું થઈ ગયું? પિયુષ એ ન બોલે હો. કેટલા છે મમરા હે?
દસ.
ઘર ભેગી ની થા. બી બારા કાઢજે, નકર ગરકી જાય.
સારું થતી તો મને ખબર.
લીંબુ થોડું નાખજે. દસ રૂપિયાના તીન લીંબુ આયા છે. પડી ગયું ને બી?
હે.
વૈશાલી બોર પાક્યા હે કે નહીં વળી? કેવા ખરા પાક્યા છે? તો અમે એક દી આવશું વીણવા.
નો આવે તો કહી દે.
કઈ જગ્યાએ પાક્યા? એ તો મોટા ને? મોટા નહીં, એ અમે કાલ મોટા લીધા પચાસ રૂપિયા કિલો. ખોડા બાપાને તમારે મફત મળે તે તમારે સારું લે. કોણ લેવા ગયું?
હું સાવ.